નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. શ્રી સત્યનારાયણની કથા. શ્રી સત્યનારાયણ દેવની જય. અધ્યાય 3. સૂત કહે છે, હે મુનિવરો, પુનઃ આગળ હું કહું છું તે સાંભળો. પૂર્વ કાલે વિશે ઉલ્કામુખ નામનો રાજા પૃથ્વીનો પતિ હતો. તે જીતેન્દ્રિય, સત્યવાદી અને બુદ્ધિમાન હતો. તે રાજા પ્રતિ દિવસ મંદિરમાં જઈને બ્રાહ્મણોને ધન આપી સંતુષ્ટ કરતો હતો. કલમ સરખું જેનું મુખ છે એવી તે રાજાની ભાર્યા ધણી ચતુર અને પતિવ્રતા હતી. તેનું નામ ભદ્રશીલા હતું. તેની સાથે રાજા નદી ઉપર સત્યનારાયણનું વ્રત સાંભળ્યું. એટલામાં ત્યાં એક સાધુ નામનો વાણિયો આવ્યો. વેપારને વાસ્તે તે ઘણું ધન નૌકામાં ભરીને લાવ્યો હતો. તે વાણિયો નૌકા નદીના કિનારા ઉપર લાંગરીને રાજા પાસે ગયો. રાજા વ્રત કરે છે એમ જોઈને તેને નમ્રતાથી પૂછ્યું. સાધુ બોલ્યા, હે રાજન, ભક્તિયુક્ત ચિત્તથી તમે આ શું કરો છો તે બધું સ્પષ્ટપણે મને કહો, હું તે સાંભળવા ઈચ્છું છું. એવું સાધુનું વચન સાંભળીને રાજા બોલ્યા, હે સાધો, અપરિમિત જેમનું તેજ છે એવા વિષ્ણુનું હું પૂજન કરું છું. એવું રાજાનું વચન સાંભળીને તે વણિક ફરી આદરથી બોલ્યો, હે રાજન, એ સર્વ મને કહો, હું તમારા કહેવા પ્રમાણે કરીશ. મને પણ સંતતિ નથી, આ વ્રતથી તે નિશ્ચયપૂર્વક થશે. એમ કહ્યા પછી રાજા પાસેથી વ્રતનો વિધિ સાંભળીને તે સાધુ વેપારથી પાછો ફરીને આનંદથી ઘેરે આવ્યો. સંતતિ આપનારું એવું તે બધું વ્રત તેણે પોતાની ભાર્યાને કહ્યું અને જ્યારે સંતતિ થશે ત્યારે વ્રત કરીશ એમ પોતાની લીલાવતી નામની ભાર્યાને તે સાધુએ કહ્યું. એક દિવસે તે સાધુની લીલાવતી નામની પતિવ્રતી સ્ત્રી પતિની સાથે વાત કરતી અને આનંદયુક્ત મને કરી ધર્મકૃતા તત્પર થઈ. તેથી સત્યનારાયણ પ્રસાદે કરી ગર્ભિણી થઈ. દસમે માસે તે લીલાવતીને કન્યારત્ન પ્રાપ્ત થયું. શુક્લ પક્ષમાં જેમ ચંદ્ર વૃદ્ધિ પામે તેમ તે દિને દિને વૃદ્ધિ પામવા લાગી. તેથી તેનું કલાવતી એવું નામ પડ્યું. પછી લીલાવતી પોતાના સ્વામીને મધુર વચને બોલી કે પૂર્વ સંકલ્પે વ્રત તમે કેમ નથી કરતા? એવું લીલાવતીનું વચન સાંભળીને સાધુ બોલ્યા, હે પ્રિય, એ વ્રત કન્યાના વિવાહ સમયે કરીશ. એવું ભાર્યાને આશ્વાસન દઈને સાધુ નગર પ્રત્યે ગયો. પેલી કલાવતી કન્યા પોતાના પિતાને ઘેર વૃદ્ધિ પામવા લાગી. પછી કન્યાને વિવાહ યોગ્ય જોઈને નગરમાં રહેલા પોતાના મિત્રોની સાથે વિચાર કરીને ધર્મને જાણવા વાળા એવા સાધુએ તરત દૂત મોકલ્યા. તે દૂતને કહ્યું કે તું કન્યાના વિવાહ માટે સારા વરનો નિશ્ચય કરી આવ. તેણે આજ્ઞા કરેલો પેલો દૂત કાશનગરમાં ગયો. તે નગરમાંથી એક વાણિયાના છોકરાને લઈને તે પાછો આવ્યો. રૂપ અને ગુણથી યુક્ત એવા તેને જોઈને સાધુ વાણિયો બહુ જ પ્રસન્ન થયો અને પોતાની જ્ઞાતિ અને બાંધવોની સાથે સંતુષ્ટ મને સાધુએ પોતાની કન્યાને યથાવિધિ રીતે વરને પરણાવી. પછી ભાગ્યવશાત તે કન્યાના વિવાહ સમયે પણ સાધુએ ઉત્તમ વ્રતને ભૂલી ગયો. તેથી ભગવાન પ્રભુ કોપાયમાન થયા. કેટલાક વખત પછી પોતાના વેપાર સંબંધી કામમાં કુશળ એવો તે સાધુ વેપાર અર્થે જમાઈને સાથે લઈને ઉતાવળથી નીકળ્યો. રમણીય એવા સાગરને કાંઠે વસેલા રત્નાસાગર નગરમાં તે સાધુ ગયો અને પોતાના સુંદર જમાઈને સાથે લઈને વેપાર કરવા લાગ્યો. તે બંને જણ ચંદ્રકેતુ રાજાના નગરમાં રહેતા હતા. એવા અવસરને વિશે સત્યનારાયણ પ્રભુએ સાધુને પ્રતિજ્ઞાનો ભંગ કરનારો એવો જોઈને તેને શાપ દીધો કે દારૂણ અને કઠિન એવો મોટું દુઃખ તને થશે. એક દિવસે કેટલાક ચોર રાજાનું દ્રવ્ય ચોરીને જ્યાં સાધુ અને તેના જમાઈ એ બંને જણ રહેતા હતા ત્યાં આવ્યા. પાછળથી દોડતા આવતા રાજદૂતો જોઈને ભયભીત મનથી તે ચોરો તે ધન ત્યાં જ મૂકીને તરત નાસી ગયા. પાછળથી જે ઠેકાણે સાધુ વાણી રહેતા હતા એ ઠેકાણે રાજદૂતો આવ્યા અને તે ઠેકાણે રાજાનું ધન જોઈને તે બંને વાણિયાને બાંધીને લઈ જઈ ગયા અને હર્ષથી દોડતા દોડતા રાજાની પાસે આવીને કહેવા લાગ્યા કે હે પ્રભુ, બે ચોર લાવ્યા છીએ, તેમને જોઈને આપ આજ્ઞા કરો. પછી રાજાએ આજ્ઞા કરી છે એવા તે દૂતોએ વિચાર કર્યો વગર તે બંને વાણિયાને તરત જ જોરથી બાંધીને મહાકઠણ એવા કારાગૃહમાં મૂક્યા. સત્યનારાયણની માયાએ કરી તે બંને વાણિયાનું વચન કોઈએ સાંભળ્યું નહીં. પછી તે બે જણાનું દ્રવ્ય ચંદ્રકેતુ રાજાએ લઈ લીધું. સત્યનારાયણના છાપે કરી સાધુની ભાર્યા પોતાને ધણી ઘરે ધણી દુઃખી થઈ તેના ઘરમાં જે કાંઈ દ્રવ્ય હતું તે પણ સર્વ ચોરી ગયા અને રોગ અને ચિંતા તેમજ ક્ષુધા અને તૃષ્ણાથી ઘણી દુઃખી થયેલી, જેને હંમેશ અન્નની ચિંતા પડી છે, એવી તે સાધુની ભાર્યા ઘેર ઘેર ભમવા લાગી. કલાવતી નામની તે સાધુની કન્યા પણ પ્રતિ દિવસે ભમવા લાગી. એક દિવસે તે કલાવતી જુદાઈ કરી પીડા પામતી એક બ્રાહ્મણને ઘેર ગઈ. ત્યાં સત્યનારાયણનું વ્રત તેણે જોયું. તેથી ત્યાં બેસીને તે કથા સાંભળીને તેણે સત્યનારાયણ પાસે વર માંગ્યો. પછી પ્રસાદ ખાઈને તે રાત્રે પોતાને ઘેર ગઈ. માતાએ કલાવતી કન્યાને પ્રેમ ભાવથી પ્રશ્ન કર્યો કે હે પુત્રી, તું રાત્રે ક્યાં હતી અને તારા મનમાં શું છે? કલાવતી કન્યા માતાને સત્વરે કહેવા લાગી, હે માતાજી, બ્રાહ્મણને ઘેર મનોરથની સિદ્ધિ આપનાર એવું વ્રત મેં દીઠું. એવું કન્યાનું વાક્ય સાંભળીને સાધુની ભાર્યા લીલાવતી આનંદે કરી સત્યનારાયણનું વ્રત કરવાને ઉતાવળથી તૈયાર થઈ ને પવિત્ર લીલાવતીએ પોતાના બાંધવ અને સ્વજનની સાથે વ્રત કર્યું અને વર માંગ્યો કે મારો પતિ અને જમાઈ વહેલા ઘેરે આવે. હે ભગવાન, મારા પતિના તથા જમાઈના અપરાધ ક્ષમા કરવાને તમે યોગ્ય છો. લીલાવતી એવો વર વારંવાર સત્યનારાયણ પાસે માંગ્યો. આ વ્રતે કરી સંતુષ્ટ થયેલા એવા પ્રભુ સત્યનારાયણ ચંદ્રકેતુ રાજાના સ્વપ્નમાં આવીને કહ્યું કે હે નૃપસત્ત, પ્રાપ્ત કાલે વિશેષ કેદખાનામાંથી સાધુને તથા તેમના જમાઈને મુક્ત કર. તેમનું જે દ્રવ્ય તે લીધું છે તે બધું હમણાં જ તેમને પાછું આપી દે, નહીં તો તારો, તારો રાજ્યનો, તારા ધનનો તથા તારા પુત્રોનો નાશ કરીશ. એમ ચંદ્રકેતુ રાજાને સ્વપ્નમાં કહીને ભગવાન અંતર્ધ્યાન થયા. પ્રાતકાલે વિશે રાજા પોતાના પ્રધાનોને સાથે સભામાં બેસીને સર્વ લોકોને સપનાની વાત કહેવા લાગ્યા અને દૂતોને કહ્યું કે બંદીખાનામાં જે મહાજનોને પૂર્યા છે તેમને તુરંત મુક્ત કરો. એવું રાજાનું વચન સાંભળીને વિનયવંત એવા દૂતોએ તેને બંને મહાજનોને મુક્ત કરીને તથા રાજાની આગળ લાવીને કહ્યું કે હે રાજન, બંધનમાંથી મુક્ત કરેલા એવા બે વાણિયા પુત્રોને લાવ્યા છીએ. એમ દૂતોને કહ્યા પછી તે બંને વાણિયા ચંદ્રકેતુ રાજાને નમસ્કાર કર્યા. પોતાનો પૂર્વ વૃત્તાંત સંભાળીને ભયથી વિસ્મય થતા તે બંને જણા કાંઈ પણ બોલ્યા નહીં. ચંદ્રકેતુ રાજા સાધુ તથા તેના જમાઈને પ્રત્યે આદર સહિત વચન બોલ્યા કે દેવના યોગથી મોટું દુઃખ તમને પ્રાપ્ત થયું, હવે કાંઈ ઘાસતી રાખવાની નથી. એમ કહીને રાજાએ તે વખતે તેમને બંધનમાંથી મુક્ત કર્યા અને તેમનું ક્ષૌર કર્માદિક કરાવ્યું. પછી તે સાધુને તથા તેના જમાઈને વસ્ત્ર અને અલંકાર આપીને સંતુષ્ટ કર્યા અને ફરીથી આદરયુક્ત ભાષણ કરીને પણ ઘણા સંતુષ્ટ કર્યા. આગળ જે તેમનું દ્રવ્ય લીધું હતું તે કરતા બમણું દ્રવ્ય તેમને આપ્યું અને પછી રાજાએ કહ્યું કે હે સાધુ, હવે તમે તમારા ઘરે જાઓ. રાજાને પ્રણામ કરીને સાધુ તથા તેના જમાઈને કહ્યું, હે રાજન, તમારા હુકમથી અમે ઘરે જઈશું. જય સિયારામ.